JUNAGADH એ કેસર કેરી માટે ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે ગીર પંથકમાં હજારોની સંખ્યામાં આંબાઓ આવેલા છે. આંબાઓમાં વાતાવરણના પરિબળો સામે વધારે હોય છે, એટલે દર વખતે આ પ્રશ્ન આવતા હોય છે. આ વર્ષે ચોમાસા દરમિયાન ધોધમાર વરસાદ થયો હતો, જેને કારણે આંબાના બગીચામાં પણ ખૂબ જ સારા વરસાદને કારણે પૂરતું પાણી મળી રહ્યું છે. ત્યારે આ વર્ષે આંબામાં મોર આવવાની પ્રક્રિયા વહેલી શરૂ થઈ ચૂકી છે. આંબાના બગીચા ધરાવતા ઘણા વિસ્તારોમાં આંબામાં મોર આવવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને હાલની વાતાવરણની પરિસ્થિતિ આવવા માટે ખૂબ જ લાભદાયક છે. જો આ જ પરિસ્થિતિ રહે તો આગામી સમયમાં ફળના બંધારણની પ્રક્રિયા પણ ખૂબ જ સારી રહેશે.
અત્યારની હાલની પરિસ્થિતિ જોઈએ તો ગત વર્ષની કમ્પેરમાં આ વખતે સારું હોય એવું લાગે છે. અત્યારે મોટાભાગના જે આંબાવાડિયા છે એમાં ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના જે કંઈ પોકેટ છે, જુનાગઢનો ભેસાણ, વંથલી, વંથલી થોડુંક હજી નબળું છે, પણ તાલાળા, ધારી, આ બધા પોકેટની અંદર અત્યારે ફ્લાવરિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. લગભગ 8-10 દિવસથી ફ્લાવરિંગ નીકળવાનું ચાલુ થઈ ગયું છે અને મોટાભાગની જે સૂટ હોય એ દરેક સૂટની અંદર ફ્લાવર હોય એવું દેખાય છે. એટલે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ફ્લાવરિંગ છે એ ખૂબ સારું આવશે. હજી આગળ એના ઘણા બધા પ્રશ્નો, સમસ્યાઓ છે, પણ વાતાવરણની જો વાત કરીએ તો અત્યારનું જે વાતાવરણ છે એમાં ખાસ કરીને જે ટેમ્પરેચર છે એ અત્યારે ખૂબ સારી રીતે સપોર્ટ કરી રહ્યું છે. નો ડાઉટ અત્યારે 2-3 દિવસથી થોડું વાદળાનો પ્રશ્ન છે, એ નીકળી જાય અને ફરીથી પાછું ટેમ્પરેચર છે એ ઓપ્ટિમાઇઝેશન ઉપર આવી જાય તો ફ્લાવરિંગ નીકળવા માટેનું જે કન્ડિશન છે એ ખૂબ સારી છે. બીજું આ વખતે વધારે સારું હોવા પાછળના પણ અમુક કારણો છે. એક તો દર વર્ષે ઓક્ટોબરની અંદર જે કોપરી કહેવાય, નવી કૂપળ જે કે હોય, એટલે કે જે જૂની સૂટ છે એ બધી સૂટ છે એ ફૂટી જતી હોય. એટલે સામાન્ય રીતે દર વર્ષે અમે સર્વે કરીએ એટલે 40%, 50, 60 કે 70% સુધીની જે કોપરી છે આવતી હોય, એ કોપરી આ વખતે માંડ 5થી 10% જ આવેલી છે મોટાભાગના વિસ્તારમાં. એનો અર્થ એમ થાય કે જે સૂટ છે એ બધી સૂટ છે વર્જિન હોય અને એ સૂટ મેચ્યોર થઈ ગઈ અને અત્યારે આ બધી સૂટ છે એ ડિસેમ્બરમાં નીકળવા માટે તૈયાર થઈ ગઈ છે. એટલે ઓવરઓલ જે ફ્લાવરિંગનું જે પિક્ચર છે એ ખૂબ સરસ છે. આના પછીનો જે ફેઝ આવશે એ ફ્રૂટ સેટિંગનો ફેઝ આવશે, ત્યારે વાતાવરણની પરિસ્થિતિ શું થાય એના ઉપર ડિપેન્ડ રહે. ખેડૂતોને અત્યારને આ તકે ખાસ સલાહ એ છે કે કોઈ બિનજરૂરી પાણી અત્યારે જરૂર ન હોય તો ન પાય. ઘણા ખેડૂતો અત્યારે પાણી પાય છે, એના કારણે થોડી મુશ્કેલી ઊભી થવાની શક્યતાઓ રહે.
મારે અહીંયા માલણકા ગામની અંદર મારે 1000થી વધુ આંબા છે, જમીન છે. મારે અત્યારે મારે 2 મહિના અગાઉ મારે કેરીનો મોર આવેલ છે. કેમ કે 2 મહિના અગાઉ કેરીનો મોર ક્યાંય આવે નહીં અને મારે ત્યાં ખાખરી પણ બંધાઈ ગઈ છે. પણ કુદરતી હિસાબે આજ વાતાવરણ બહુ સારું છે અને કોઈ જે અમારે કોઈ જો અત્યારે કોઈ જાતની જીવજંતુ કોઈ વસ્તુ અને કેરીમાં અમારે અત્યારે મોર આવતું નથી. કેમ કે આંબા ચોખા છે, મોરે ચોખા નથી, અમે કોઈ એમાં દવા વાપરતા. અમને ગયા વર્ષ કરતાં પણ 30-35 ટકાનો અમને વધારો અમને લાગે છે અત્યારે આંબામાં આવકનો. કેમ કે જે પહેલાં જે અમારા આંબાના મોર આવતા હતા, એક ડાળખો અમારા આંબામાં આવતો હતો, એની જગ્યાએ અમારા આંબાની અત્યારે એક આંબામાં 5-5 ડાળખા અમારા આંબામાં આવેલ છે અને આંબા સારા ફૂટ્યા છે અને સારી એ પર અમને આવક પણ છે. અને વાતાવરણ જે એવું છે આજ ફેરે આટલું ઠંડુ વાતાવરણ છે કે રાતના 12 વાગ્યા પછી પણ અમારે નીકળતું નથી, એટલી ઠંડી અહીં પડે છે અમારે સાસણ ગીરની અંદર. અને બીજું અમને કેરી અમારે જે અત્યારે ખાખરી પણ બંધાઈ ગઈ છે. અમે ખાખરી અત્યારે મારે સમજો ને કે મારે 2 મહિના અગાઉ કેરી માર્કેટમાં આવી જશે અને મને ભાવે સારા મળવાના પાત્ર છે.